સ્વચ્છતા સેનાની અને ડીડીડબ્લ્યુએસના સહયોગથી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરામાં સ્વચ્છતા અને આરોગ્ય જાગૃતિ માટે 54મું સન્ડેઝ ઓન સાયકલ અભિયાન યોજાયું. લક્ષ્મી વિલાસ પેલેસ ગેટ નંબર 2 પરથી સાયકલ રેલીને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ લીલી ઝંડી આપી રેલીને રવાના કરી હતી. વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ સાયકલિસ્ટ જોડે સાયકલ ચલાવી સાયકલિસ્ટોને પ્રોત્સાહિત કર્યા હતા. 500થી વધુ નોંધાયેલા સાયકલિસ્ટોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો. ફિટ ઇન્ડિયા અને સ્વચ્છ શહેરોને મજબૂત સંદેશ આપ્યો.
थोड़ा धीरे चलो भाई।
ન્યાય કમિશનર.
कितना बनावाना ये तो।
भाई धीमे भैया, धीरे धीरे चलो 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 चलो।
ये बाइक वाले आगे चले जाओ।
અરે હટાઈ, તારો ફોન હટાઈ ને. ये फास्ट चलाएगा तो
पायलट्स को बोलो आगे जाए, तो पायलट से सांसद को पूरा
हाँ, नहीं, समझ गया।
वो लाइट
भी।
અવારનવાર વડોદરાની જનતા માટે.
આજે ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગરૂપે ભારત સરકારના ટીમ આજે વડોદરા સિટીમાં આવી છે. આજે આપ જાણો છો, માનનીય વડાપ્રધાનશ્રીના માર્ગદર્શન અને માનનીય સ્પોર્ટ્સ મિનિસ્ટર ભારત સરકાર શ્રી મનસુખભાઈ માંડવિયાનું જે થીમના આધારિત સન્ડે ઓન સાયકલ્સની જે સ્કીમ આધારિત અત્યારે ચાલી રહ્યા છે. પહેલાં દિલ્હીથી ચાલુ કરવામાં આવ્યું અને અત્યારે 55th addition Vadodara ખાતે આવી છે. પહેલાં મોટા સિટીઝમાં ચાલીને આવા નેક્સ્ટ ટિયર 2 સિટીઝમાં પણ આવવાનું પહોંચી ગયું છે. વડોદરા સિટીમાં ખેલો ઇન્ડિયા અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટને પ્રોત્સાહન આપવા માટે સ્વચ્છતા સેનાનીઝના સાથે સાથે પદાધિકારીઓ, અધિકારીઓ બધા જ આમાં ભાગ લઈ રહ્યા છે. મોટાભાગમાં વડોદરાના નાગરિકો, સાયકલિસ્ટ એસોસિએશન્સ, ફિટનેસ એન્થુઝિયાસ્ટ બધા જોડી રહ્યા છે. આપ જાણો છો કે ફિટનેસ ઉપર અને હેલ્થ ઉપર ફોકસ કરવાની જરૂરિયાત છે, એટલે ખેલો India, Khelo Gujarat, Fit India Movement, Sunday on Cycles આગળ અલગ અલગ થીમ ઉપર ચાલી રહ્યા છે. આનાથી લોકો પહેલાં સન્ડેઝ ઘરેથી બહાર નીકળે વહેલા, સાથે સાથે ફિટનેસ ઉપર ફોકસ કરે અને હેલ્થ ઉપર ફોકસ કરે. એની ભાગરૂપે આજે Sports Authority of India, Regional Sports Authority અને ફિટ ઇન્ડિયાનું ટીમ વડોદરા ખાતે આવી છે. એમને સાયકલિસ્ટ સાથે જોડીને આનું આયોજન કરી રહ્યા છે અને આઇકોનિક એલવીપી ની જગ્યામાં થઈ રહ્યા છે, એટલે વડોદરા માટે પણ એક સારું આનંદની વાત છે. આપ જોઈ શકો છો કે મોટા સંખ્યામાં લોકો પણ ઉમટી પડ્યા છે. એમની એક થીમ છે કે ઓફિશિયલ્સ પણ બહાર અમને સાથે જોડીને કામ કરે. એને ધ્યાને લેતા અત્યારે આ બધામાં આવ્યા છે. આશા રાખીએ કે આ Sunday on cycle scheme આગળ વધીને આવનારા સિટીઝમાં પણ મેક્સિમમ ઇન્ડિયામાં પહોંચે અને માનનીય વડાપ્રધાનશ્રીનું જે ડ્રીમ છે, બધા ફિટ રહે, હેલ્ધી રહે, આનું સ્કીમ ની સ્વપ્નો સાકાર થાય એવા અપેક્ષા સાથે આજનો કાર્યક્રમને શુભારંભ કરીએ છીએ.
આજે વડોદરા માટે ખૂબ જ હર્ષની ક્ષણ છે, કારણ કે આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આહ્વાનથી પ્રેરાઈ અને ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત દેશના જે મુખ્ય શહેરો છે એવા તમામ મુખ્ય શહેરોની અંદર સન્ડે ઓન સાયકલ્સ આ અભિયાન થતું હોય છે. આમ તો મન કી બાતની અંદર પણ એમણે આ વાત મૂકેલી છે અને એમના આહ્વાનને માન આપીને ઘણા બધા દેશના ગામડા ગામડાઓમાં પણ હવે સન્ડે ઓન સાયકલ્સ અભિયાન ચાલી રહ્યું છે. પરંતુ Ministry of Youth and Sports Affairs દ્વારા, ભારત સરકાર દ્વારા આજે જ્યારે વડોદરાને ચયન કરવામાં આવ્યું છે ત્યારે 55મું અભિયાન સન્ડે ઓન સાયકલ્સનું વડોદરા ખાતે યોજાઈ રહ્યું છે અને આ અભિયાનની અંદર 500થી વધારે સાયકલિસ્ટો જોડાયા છે મોટી સંખ્યામાં. સાથે સાથે તમામ મહાનુભાવો પણ, અધિકારીઓ અને પદાધિકારીઓ પણ આ મુહિમમાં જોડાયા છે. ભારતીય જનતા યુવા મોરચા પણ મોટી સંખ્યામાં જિલ્લા અને મહાનગરના તમામ કાર્યકરો પણ આ સન્ડે ઓન સાયકલ્સમાં જોડાયા છે. ત્યારે આ સુંદર અભિગમ બદલ હું ભારત સરકારનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આપ સૌને અપીલ કરું છું કે આવો આપણે સૌ માનનીય પ્રધાનમંત્રીના ફિટ ઇન્ડિયાના આહ્વાન સાથે જોડાઈ અને સન્ડે ઓન સાયકલ્સ જેવા અભિયાનની અંદર મોટી સંખ્યામાં ભાગ લઈએ.
યુવા ધન માટે ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે અત્યારે ફિટ ઇન્ડિયા જે સંદેશ છે, માનનીય યશસ્વી નરેન્દ્રભાઈ દામોદરદાસ મોદીજી વડાપ્રધાન, उनका संदेश है युवा धन आगे आना चाहिए और फिट इंडिया है और रहेगा और भी जोश लगाना चाहिए। और बड़ौदा के सांसद डॉक्टर हेमांग भाई योगेश भाई जोशी जी है, वो भी इसका भी संदेश है कि युवा वर्ग आगे आना चाहिए और युवा लीडरशिप आगे आनी चाहिए। मैं ऐसा ही कहूँ, मैं सीनियर सिटीजन हूँ, मेरा 63 इयर्स उम्र है।
जी, आज आप यहाँ साइक्लोथॉन में कहाँ से कहाँ जाएंगे?
मैं सुरसागर तक जाएंगे और उसके जो जाएंगे तो आगे भी जा सकते हैं।
साइकिल में।
मैं छानी से आया हुआ है और मैं शायद वासद तक भी जा सकता हूँ।